સુરતના ચૌટા બજાર વિસ્તારની એક દુકાનમાંથી વણિયર એટલે કે સિવેટ બિલાડી જંગલ ખાતાને હાલ પકડી પાડી છે. આ બાબતની જાણકારી થતાં જંગલ ખાતાના કેટલાક વ્યક્તિઓ ત્યાં પહોંચ્યા હતા અને આ બિલાડીનો હાલ રેસ્ક્યુ કરી બંને બિલાડીઓને જંગલમાં છોડી દીધી છે. લાઈફ ફોર વાઇલ્ડ ફાઉન્ડેશનના દ્વારા જણાવ્યું હતું કે ચૌટા નજીકના સ્થાનિક વિસ્તારમાં ફોન આવ્યો હતો કે તહેવારો અને સામાન્ય દિવસોમાં આ વિસ્તાર ખૂબ જ ગીચ હોય છે. બરોડા બેંકની સામે એક મેડિકલ સ્ટોરમાં બે પામ સિવેટ બિલાડી એટલે કે વણિયર હતી. લાઈફ ફોર વાઇલ્ડ ફાઉન્ડેશનની સુરત ટીમ તરત જ દુકાન પર પહોંચી હતી, જ્યાં અમને કપડાની ટોચ પર બે સિવેટ સંતાડેલા જોવા મળ્યા હતા. જે સ્થિતિ જોઈને સ્વયંસેવકોને ચિરાગ પટેલ સમાધાન અને દિવસ ઘણા પ્રયત્નો સાથે ટીમના અન્ય સભ્યોની મદદથી બેનને સિવેટ્સને સુરક્ષિત રીતે બચાવી વન વિભાગને જાણ કરાઈ હતી. આ ત્યારબાદ આ બંને સિવેટ બિલાડીઓ જંગલ વિસ્તારમાં છોડવામાં આવી છે, જેથી કરીને તેઓનું માનવો દ્વારા જોખમમાં ન આવે, લોકો તેમના દ્વારા ખુદ સુરક્ષિત રહે.
Life for Wild Foundation Gujarat Surat team આજે અમારી હેલ્પલાઇન પર ફોન આવતા અ, વન વિભાગના મદદથી અને અમારી લાઈફ ફોર વાઇલ્ડ ફાઉન્ડેશનની ટીમ આજે વન્યરને રેસ્ક્યુ કરવા માટે આવેલા હતા. આ કોલ અમારે સુરતના સિટીની અંદર ચૌટા બજાર છે, ત્યાં ગોપી તળાવ એરિયો છે, ત્યાં મેડિકલ સ્ટોરમાં બે સિવેટ કેટ આવી હતી, મેલ ફિમેલ, અને થોડુંક એને વાગેલું પણ હતું. ટ્રીટમેન્ટ પણ એની એની અત્યારે કરી છે. તો અત્યારે અમે વાઇલ્ડ જે જંગલમાં આવ્યા છે કે જેનાથી એ લોકો ત્યાં સર્વાઈવ કરી શકે તેના માટે અમે લોકો રિલીઝ કરવા આવ્યા છે. અને આજે અ, અ, કહેવું એટલું જ છે કે દરેક જીવને અ, રહેવાનો અધિકાર છે. તો આ રીતના જ્યારે પણ તમને કોઈ વન્યજીવ કે કોઈ પણ દેખાય તો તમે એને મારશો નહીં. તરત ડિપાર્ટમેન્ટની ટીમ છે કાં તો અમારી જેવું જે એનજીઓ છે લાઈફ ફોર વાઇલ્ડ ફાઉન્ડેશન, એને કોલ કરો. અ, જય હિન્દ, જય ભારત.
વધુમાં એક જંગલી પ્રાણી હોવાથી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેરમાં સુરક્ષિત કરવામાં આવ્યો છે અને તેને મારવાનું, પરેશાન કરવું એ ગુનો બને છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.